હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માર્કેટની મીઠાઈઓ ફીકી પડે એવી, એકવાર બનાવી મહિના સુધી ખાઈ શકાય એવી, ક્યારેય નહીં ખાધી હોય કે ક્યારેય નહીં બનાવી હોય એવી નવી રીતે ફરાળી સુખડી, કોઈ પણ લોટ વાપર્યા વગર બહુ ટેસ્ટી એવી. આ રીતે એકવાર બનાવશો તો બીજી બધી રીત ભૂલી જશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બાઉલ લઈ લઈશું અને એમાં આપણે મેજર કરી બે કપ શિંગદાણા લઈ લઈશું. અહીંયા તમારે મેજરિંગ છે એ હું તમને આગળ જણાવીશ. અત્યારે મેં બે કપ શિંગદાણા લઈ અને આપણે શિંગદાણાને ક્રિસ્પી થાય એ રીતે ચલાવતા રહીને શેકી લઈશું. અહીંયા આપણે શીંગનો પાવડર કરવાનો છે, એટલા માટે શીંગને તમારે શેકી ફોતરા કાઢી અને પછી આપણે એનો પાવડર બનાવીશું તો એકદમ છૂટો છૂટો એવો એનો પાવડર બનશે. તો આ રીતે ચલાવતા રહી લગભગ મેં ચાર મિનિટ જેવું શેક્યું. તમારે એકવાર ચેક કરી લેવાનું, જો ફોતરા ઇઝીલી નીકળી જાય તો શીંગ તમારી સારી રીતે શેકાઈ ગઈ છે. તો આ રીતે હવે ફોતરા છે એ ઇઝીલી નીકળવા લાગ્યા છે. જો ફોતરા ન નીકળે તો હજી તમારે એક બે મિનિટ જેવું સ્લો ફ્લેમ પર શેકી લેવાનું છે. તો અહીંયા શીંગ બળવી ન જોઈએ, માત્ર ઉપર હલકી મેં એનો કલર બદલાણો અને એકદમ ક્રિસ્પી થઈ ગઈ એટલે ગેસની આંચ બંધ કરી શીંગને આપણે એક બોલમાં કાઢી લઈશું અને આપણે એને ઠંડી થવા દેવાની છે. ઠંડી થઈ જાય એટલે તમે આ રીતે પણ ફોતરા કાઢી શકો છો, પણ હું બીજી એક ટ્રીકમાં બહુ ઇઝી એવા ફોતરા નીકળી જાય. કોઈ બેગ હોય તમારા પાસે તો થેલી હોય, મારા પાસે આવી બેગ છે, હંમેશા હું આમાં ફોતરા કાઢું. તો આ રીતે આપણે એને પેક કરી દઈશું. પછી તમારે વેલણથી હલકું હલકું તમારે ત્રીસ સેકન્ડ જેવું આ રીતે મારતું રહેવાનું છે અને પછી એક મિનિટ જેવું તમે આ રીતે ચોળશો એટલે ફોતરા છે ઇઝીલી નીકળી જશે. તમે થેલીને પછાડીને પણ આ રીતે ફોતરા અલગ કરી શકો. આ રીતે એકદમ સારી રીતે મેં એને રબ કરી લીધું અને તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી ફોતરા નીકળી ગયા. એક બાઉલમાં શિંગદાણાને કાઢી અને ફોતરા છે એ આપણે કાઢી લઈશું. તો મેં એને ઉડાડી દીધા એકદમ સારી રીતે અને હવે બે વાર અડધા અડધા શિંગદાણા લઈ અને આપણે એનો પાવડર દળીશું. Mixture on off on off કરી અને ઝીણો એવો પાવડર કરવાનો છે, તો કન્ટિન્યુઅસ ચાલુ નથી રાખવાનું. એકદમ ઝીણો એવો શીંગનો પાવડર, તમે શીંગનો લોટ પણ કહી શકો, તૈયાર થઈ ગયો. એ જ રીતે બચેલી શીંગને પણ mixture on off on off કરી દળી અને હું રેડી કરી લઈશ. તો આ રીતે તો હવે આપણે એનું મેઝરિંગ કરવાનું છે. કોઈ પણ સુખડી તમે બનાવો તો મેઝરિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે ઘરની કોઈ એક વાટકી લઈ લેવાની. મેં આ રીતે મીડિયમ જે નાની વાટકી આવે એ લીધી છે. એ આપણે ચાર વાટકી ભરી અને અલગ એક બાઉલમાં લઈ લઈશું. સુખડીનું પ્રમાણ તમારે જો વધારે બનાવવું હોય તો મોટી વાટકીનું માપ લેવાનું, તો એ રીતે શિંગદાણા પણ તમારે વધારે લેવાના. તો શીંગનો પાવડર તૈયાર છે. હવે જે વાટકીથી તમે શીંગનો પાવડર મેઝર કર્યો છે એ જ વાટકી ભરી ડેસિકેટેડ કોકોનટ, સૂકા નાળિયેરનું ખમણ લઈ અને તમારે એને હલકો ગોલ્ડન કલર એનો થાય, સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી લગભગ બે ત્રણ મિનિટ જેવું શેકી લેવાનું છે. તો થોડો ભેજ હોય એ નીકળી જશે અને મહિના સુધી તમારી સુખડી છે એ સારી રહેશે. તો આ રીતે મેં આ રીતે શેકી લીધું છે. હવે આપણે એને પણ ઠંડુ કરી લઈશું. ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં ઉમેરી અને આપણે એનો પાવડર કરી લઈશું. તો આ રીતે પાવડર મેં રેડી કરી લીધો અને એને આપણે એક વાટકીમાં કાઢી લઈશું. હવે એ જ મિક્સર જારમાં અડધો કપ ખજૂર, દસથી બાર જેટલી ખજૂર મેં લીધી, એના ઠળિયા કાઢી અને આપણે એની પેસ્ટ વાટી લઈશું. ખજૂર તમે જે પણ વેરાયટીનો લ્યો પણ સોફ્ટ લેવાનો છે. આ રીતે આપણે એની પેસ્ટ વાટી લઈશું એટલે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે સુખડીમાં. તો આપણે એને એક બાઉલમાં કાઢી અને સાઈડમાં મૂકીશું. હવે મેઝરિંગ જોઈ લઈશું. તો ડેસિકેટેડ કોકોનટ મેં એક વાટકી ભરી લીધું હતું, પણ શેકી એનો પાવડર આ રીતે થઈ ગયો. ખજૂરની પેસ્ટ, ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો ગુંદર, ગુંદર તમે તમારા હિસાબે વધુ ઓછો લઈ શકો. એ જ વાટકી ભરી મિલ્ક પાવડર, એ જ વાટકી ભરી ઘી અને એ જ વાટકી ભરી ગોળ લીધો છે અને ચાર વાટકી ભરી શીંગનો પાવડર. તો આ રીતે એનું મેઝરિંગ રહેશે. હવે એક કડાઈમાં એક ચોથાઈ વાટકી જેટલું ઘી ગરમ કરીશું અને ઘીમાં આપણે ગુંદર, ચાર ટેબલ સ્પૂન જેટલો ગુંદર લઈ અને આપણે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. અહીંયા ગુંદરનું પ્રમાણ તમે વધુ ઓછું તમારા હિસાબે લઈ શકો છો. એટલે આ સુખડી હાડકાને મજબૂત કરે એવી ગુણકારી ન્યુટ્રિશનથી ભરપૂર એવી આ સુખડી છે. તો ગુંદરને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી અને ફ્રાય કરવાનું છે. આ રીતે ફૂલી જાય એટલે તમારે એને એક વાટકીમાં કાઢી અને આપણે એને અધકચરું કે પછી ખાણી દસ્તામાં હું એને વાટી સાઈડમાં રેડી કરી લઈશ. હવે બચેલું જે ઘી છે વાટકીનું એ બધું જ ઉમેરી દઈશું. આ રેસિપીમાં ઘીનું પ્રમાણ ખૂબ જ ઓછું વપરાયું છે. રેગ્યુલર સુખડીમાં જેટલો લોટ એટલું ઘી હોય છે, પણ આમાં ઘી પણ ઓછું વપરાય છે. હવે જે ગોળ હોય, મારા પાસે ટુકડા કરેલું નથી, પીગળેલો જે ઓલરેડી સોફ્ટ ગોળ આવે એ જ છે. તમે ટુકડા કરી લેશો તો એક વાટકી ભરી ગોળ ઉમેરી દેવાનો છે અને પછી તમારે એને મેલ્ટ કરવાનો છે. તમારે બે ત્રણ મિનિટ જેવું લાગશે. મારો ગોળ અહીંયા સોફ્ટ જ છે એટલે એક જ મિનિટમાં આ રીતે ઘી સાથે મિક્સ થઈ ગયો.
હવે આ રીતે ગોળ તમે ઉમેરો, પીગળી જાય પછી એક બે મિનિટ જેવું એમાં બબલ આવશે. તો આ રીતે ગોળ પીગળી જાય પછી એક બે મિનિટમાં એમાં બબલ આવી જશે. આ રીતે બબલ આવી જાય એટલે ગેસની ફ્લેમ અહીંયા તમારે સ્લો જ રાખવાની છે. મેં અહીંયા સ્લો ફ્લેમ પર જ ગોળને મેલ્ટ કર્યો છે. હવે જે ખજૂરની પેસ્ટ છે એ ઉમેરી દઈશું અને ખજૂરની પેસ્ટને બે મિનિટ જેવું સ્લો ફ્લેમ પર ગોળ સાથે જ થવા દઈશું. આ રેસિપીમાં ગોળનું પ્રમાણ તમારે ઓછું રાખવું હોય અને ખજૂરનું પ્રમાણ વધારે લેવું હોય તો સોફ્ટ વેરાયટીનો ખજૂર એક વાટકી ભરી અને અડધો વાટકી ભરી ગોળ પણ લઈ શકો છો. બે મિનિટ પછી તમે જોઈ શકો છો ખજૂર એકદમ સારી રીતે ગોળ સાથે મિક્સ થઈ જાય એટલે આપણે શીંગનો પાવડર, દૂધનો પાવડર, મિલ્ક પાવડર એટલે કે સાથે ડેસિકેટેડ કોકોનટ અને ગુંદરનો પાવડર મેં આ રીતે કરી લીધો છે અને એકદમ સારી રીતે મિક્સ કરી અને ગેસની આંચ બંધ કરી દઈશું. આ રીતે ગેસની આંચ તમારે જ્યારે ગોળ અને ખજૂર સારી રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ બંધ કરી દેવાનું અને પછી એકદમ સારી રીતે તમારે મસળી તો આ રીતે ચમચાથી તમારે જેન્ટલી પ્રેસ કરતા જવાનું અને પછી આ રીતે તમારે મિક્સ કરી દેવાનું છે. તો એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે કઢાઈને નીચે ઉતારી એક પ્લેટ લઈ લઈશું, એને ઘીથી આ રીતે એકદમ સારી રીતે ગ્રીસ કરી લઈશું અને જે મિશ્રણ છે સુખડીનું એ આપણે એમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે એને આ રીતે ફેલાવી અને પ્લેટમાં સેટ કરી દઈશું. તો હલકું આ રીતે પ્રેસ કરતું જઈશું, પછી આ રીતે ઉપરથી સ્મૂથ કરી લઈશું. આ પરફેક્ટ મેજરમેન્ટથી તમે સુખડી બનાવશો તો એકદમ પરફેક્ટ એવી સેટ થશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી. આ રીતે મિલ્ક પાવડર મેં એટલે વાપર્યો છે કે એમાં માવાદાર એવો ટેસ્ટ આવશે અને તમે એને મહિના સુધી સ્ટોર પણ કરી શકશો. હલકી આ રીતે ગરમ હોય ત્યારે જ તમારે એના પીસીસ આ રીતે કરી લેવાના છે અને પછી તમારે એને લગભગ દસથી પંદર મિનિટ જેવું સાઈડમાં રાખશો એટલે સુખડી તમારી સેટ થઈ અને રેડી થઈ જશે. તો આ રીતે હું એના પીસીસ કરી લઈશ અને તમારે એને ગાર્નિશ કરવી હોય તો તમે બદામ અને પિસ્તાથી એને ગાર્નિશ કરી દેવાની. એકદમ તમને બહારની મીઠાઈ કરતાં પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગશે. જો તમે ક્યારેય આ રીતે શીંગની ફરાળી આવી સુખડી ન બનાવી હોય તો એકવાર ટ્રાય કરજો. એકદમ પોચી સોફ્ટ એવી બનશે અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી. જે લોકોને સુખડી નહીં ભાવતી હોય એ પણ આ ખાય એવી ટેસ્ટી એવી આ સુખડી બને છે. તો બહારની મીઠાઈઓને પણ ફિક્કી પાડે એવી એકવાર જો તમે આ રીતે ઘરે જ ફરાળી સુખડી બનાવશો તો વારંવાર બનાવશો અને કમેન્ટ કરવા તમે પાછા આવશો કે thank you, તમે અમને આ રેસિપી આપી, બહુ ટેસ્ટી એવી બને છે. તો એકવાર આ સોફ્ટ એવી શીંગની ફરાળી સુખડીની રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.